હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 25 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1526 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તો 1501 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયો. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1091 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તો 600 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 831 રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે 2501 રૂપિયાથી લઈ 2501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 2501 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 921 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1091 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 601 રૂપિયાથી લઈ 821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1771 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1641 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 2501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1111 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1591 રૂપિયા.
હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે 381 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 591 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1771 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 531 રૂપિયાથી લઈ 531 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 531 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 471 રૂપિયાથી લઈ 741 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 641 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 521 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 151 રૂપિયાથી લઈ 386 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 321 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 96 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 226 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 1501 રૂપિયાથી લઈ 4151 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 3381 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 451 રૂપિયાથી લઈ 3101 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 2351 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1721 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1901 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1901 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3451 રૂપિયાથી લઈ 4541 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 4381 રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 5126 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 4500 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1800 રૂપિયાથી લઈ 2621 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 2361 રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1061 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1196 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 1236 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1091 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1076 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1296 રૂપિયાથી લઈ 1468 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1440 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 550 રૂપિયાથી લઈ 754 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 640 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 530 રૂપિયાથી લઈ 634 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 610 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.